અત્યારે વિસાવદરમાં ચૂંટણી ચાલે છે અને વિસાવદરની જનતાને છે કેવી રીતે ભ્રમિત કરે છે ને એ જોવો. હવે વિસાવદરની જનતામાં એવું ફેલાવી રહ્યા છે આ લોકો, આયાતી છે એ નો હાલે, અને એ વાત છે એ પાછી છે બીજા જિલ્લા કે બીજા તાલુકામાંથી આવેલા લોકો જ છે એ કરી રહ્યા છે. આમાં જે જનતાએ સમજ્યા જેવું છે કે એ પક્ષના લોકો છે એ બીજા જિલ્લામાંથી આવીને જ આવી વાતો કરે છે. હકીકતમાં છે વિસાવદરની જનતાને છે ને વાંધો ક્યાં છે ને એ સમજવાની જરૂર છે. વિસાવદરની જનતાને છે ગોપાલ ઇટાલિયા કે આયાતી સામે વાંધો નથી. વિસાવદરની જનતાને વાંધા એ છે કે જ્યારે એનો ખેડૂત છે ને પાક વેચવા જાય ને ત્યારે ટેકાના સારા ભાવ નથી મળતા અને જો ભાવ મળે તો એમાં છે એ કમિશન આપવું પડે છે. આ છે ને વિસાવદરની જનતાને વાંધા છે. વિસાવદરની જનતાને વાંધા એ છે કે રોડ રસ્તા છે એ ત્રીસ વર્ષમાં સારા નથી થયા. આ વાંધા છે વિસાવદરની જનતાને. બીજા વિસાવદરની જનતાને એ વાંધા છે ખાતર છે એ ટાઈમે નથી મળતું. તો મળે ક્યારે? જ્યારે ચૂંટણી આવે ત્યારે જીજી નેતાએ છે એ દબેલું ખાતર હોય એ નેતા છે એ બહાર કાઢીને વેચે છે. ચૂંટણી આવે ત્યારે જ ખાતર મળે ને એ વિસાવદરની જનતાને જે વાંધો છે. જે સહકારી બેંકો અને સહકારી મંડળીઓ રહ્યા એમાં જે ખેડૂતોના નામે જે કરોડો રૂપિયાનું જે કરી ગયા ને એની સામે જે વિસાવદરની જનતાને વાંધો છે. બાકી ગોપાલ ઇટાલિયા સામે છે એ કોઈને વાંધો નથી. આવું કોઈ ભ્રમ ફેલાવતું હોય તો એ રહેવા દેજો.